સાયલાનાં જુનાં જસાપર ગામે ઘણા વર્ષોથી રસ્તો બિસ્માર હાલતમાં છે. તાત્કાલિક રસ્તાને રિપેર કરવાની ગ્રામજનોની માંગ ઉઠી છે. આગામી સમયમાં રસ્તા રિપેરિંગ નહીં કરવામાં આવે તો કચેરીએ ઘેરાવ કરવામાં આવશે. વારંવાર રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. હાલ આ રસ્તાનું કામગીરી કરવામાં આવે તો સત્વરે લોકોની હાલાકી દૂર થાય તેવું છે અને સંપર્ક વિહોણું ગામની મુલાકાત લેતા આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, સુરેન્દ્રનગર લોકસભાના ઇન્ચાર્જ મયુરભાઈ સાકરિયા, સંગઠન મહામંત્રી દેવકરણભાઈ જોગરાણા, ચોટીલા યુવા પ્રમુખ જયંતિભાઈ પરાલિયા વગેરે કાર્યકર્તાઓ દ્વારા લેવામાં આવી હતી મુલાકાત, જેમાં ગામ લોકોએ પોતાની સમસ્યાને જણાવી અને ટૂંક સમયમાં રસ્તો બનાવી દેવામાં નહીં આવે તો કચેરીનો ઘેરાવ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. Story report by Jaysinh Sarola, Sayla.
આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના જૂના જસાપર ગામે ઊભા છે. ઘણા સમયથી ગામ લોકોના સતત ને સતત વારંવાર ફોન આવતા હતા કે ભાઈ, અમારે ઘણા વર્ષોથી રસ્તાની એવી બિસ્માર હાલત છે કે ન પૂછો વાત. અહીંથી કોઈ એમ્બ્યુલન્સ પણ આવવા તૈયાર નથી, અહીંયા બાળકના શિક્ષણ માટે એસટી આવવા માટે તૈયાર નથી. ત્યારે આજે અમારી ટીમ મયુરભાઈ સાકરિયા, દેવકરણભાઈ જોગરાણા, જયંતિભાઈ પરાલિયા સાથે આજે આ ગામની મુલાકાત લેવામાં આવી. વારંવાર આ ગામની રજૂઆત અમે પણ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગમાં કરી, પણ જાણે કેમ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ઓફિસમાંથી બહાર નીકળવાનો સમય જ ન હોય, માત્ર એસીમાં બેસી અને જસાપર ગામમાં કેમ આમ ભમરડી જેવો રસ્તો હોય એવું એમનું કહેવું છે. હું એવું માનું છું કે જસાપરના ગામના લોકો જાણે ભારતમાં રહેતા ન હોય, એ જાણે ટેક્સ ભરતા ન હોય, એમને સરકાર સાથે કાંઈ લેવા દેવા ન હોય, એમ કેમ પ્રાથમિક સુવિધાથી એમને વંચિત રાખવામાં આવે છે, જાણી જોઈને વંચિત રાખવામાં આવે છે, એવું ષડયંત્ર જસાપર ગામ, જૂના જસાપર ગામ સાથે અત્યારે થઈ રહ્યું છે. પણ અમે આ સરકારને અને બે અધિકારીઓ જે એસી ઓફિસમાં બેઠા છે એને કહેવા માંગીએ છીએ કે તમે ઓફિસ બહાર નીકળો, મંત્રીઓ તમે જસાપર ગામની મુલાકાત લો. અને અમે તો ઈચ્છીએ છીએ કે અમે તમને ગામનો રિક્ષા સકડો અમે અહીંથી મેકલશું, તમારે તમારી ગાડી નથી લાવવાની. એક વખત તમારા અમારા રિક્ષા સકડામાં તમે બેના સાત કિલોમીટર આવો ને, બસ અમે એટલું ઈચ્છીએ છીએ કે મંત્રી અને અધિકારી અહીંયા ગામની મુલાકાત લે. પણ નહીં, એ નહીં લે, કારણ કે એમને ખબર છે કે આ એમનું પાપ છે. કારણ કે દસ દસ વર્ષના વાણા વી ગયા હોય અને હજે જો પણ તમે જસાપર ગામના ગામને રસ્તો ન આપી શકતા હોય, ગામની ડીએફએફ ડીએફએફની ગ્રાન્ટ એવડી મોટી આવતી હોય, વર્ષો વર્ષ એવડી મોટી ગ્રાન્ટ આવતી હોય, એની ગ્રાન્ટ તમે બીજા ગામ અથવા તમે તમારી મળતિયાઓને આપી દેતા હોય ને જસાપર ગામને એ એમની હકના જે રૂપિયા છે એનાથી વંચિત રાખો છો. મતલબ કે તમને જસાપરના જસાપર ગામના લોકો ગમતા નથી, કાં જસાપરના ગામના લોકોને તમે માણસ નથી ગણતા, એવી હાલત અત્યારે જસાપર ગામના લોકોની છે.
માણસ જાય તો જાય ક્યાં? વધારે વરસાદ આવે તો આ રસ્તો બંધ, પેલી બાજુનો રસ્તો બંધ, પુલ પણ એવડા જાણે નાના પુલિયા બનાવે છે, એક ગાડું નીકળે બીજું ગાડું નીકળે એવી પરિસ્થિતિ નથી. આમાં મોટા વાહન તો ક્યાંથી નીકળી શકે? તો અમારી સરકારને લાગણી અને માગણી છે કે તાત્કાલિક અસરથી સાયલા અને જસાપરને જોડતો જે મેન રસ્તો છે એ ચાલુ કરવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જસાપર ગામને સાથે રાખી અને આવનારા સમયમાં સુરેન્દ્રનગર જિલ્લાની કલેક્ટર કચેરી હોય તો ભલે, માર્ગ મકાન વિભાગની કચેરી હોય તો ભલે, અમે તાળાબંધી કરવા માટે અમે તત્પર છીએ. જય હિન્દ, જય જવાન.
નથુભાઈ વનુભાઈ અલગોતર, ગામ જૂના જસાપર આપણું,
શું શું કહેવા માંગો છો?
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્ર.
અચ્છે દિન આએંગે, કેવા દિવસો તમારા અત્યારે છે?
અત્યારે દિવસો તો એવા હે સાહેબ કે આવા જવામાં બહુ તકલીફ પડે છે. એક એક બે બે ફૂટના ખાડા પડી ગયા છે રસ્તામાં, ક્યાંય આવો એવું નથી. પડ્યા હોય તો રસ્તામાં ક્યાં રોડ છે કે આ તે કંઈ દેખાય એવું નથી અંધારાનું. કોઈ મેટલનો એટલો કટકો આપણને હાથમાં આવે નહીં એવો તો રસ્તો થઈ ગયો છે ગારાવાળો. કોઈ સરકાર ધ્યાન દેતી નથી. આવા જવામાં એક લીટરનો પેટ્રોલનો ખર્ચો લાગે. સાયલા જઈને આવી તો એક આવા જવાનું પચાસ સો રૂપિયાનું પેટ્રોલ બળી જાય એટલી વાર લાગે. ખાડા ખડિયામાં ચોમાસું લીલાડું હોય તો અમે ટેમે આવી શકીએ નહીં. પછી છોકરામને જે ભણાવવા માટે અમારે લઈ જવું હોય તો હરરોજ સો રૂપિયાનો ખર્ચો થાય. આવવા જવાનું, લેવા જવાનું, મૂકવા જવાના રૂપિયા સો રૂપિયા થાય તો મહિને મહિને ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો અમારે ઈવડે એ એક જ થાય છે.
એમ નહીં, બીજું કીધું કે ભાઈ અચ્છે દિન આએંગે, પહેલા કરતા બહુ સારા દિવસો આવશે.
હા, હમ
પહેલા તમારા જે દિવસો હતા ને અત્યારના દિવસોમાં શું તમને ફેર લાગે?
પહેલાં સાહેબ એવું હતું કે પહેલાં જે ડીઝલના ભાવ હતા એ ઓછા હતા.
હમ
અમે એ વખતે પચાસ રૂપિયા દાડી જે હતા, પચાસ રૂપિયા મજૂરી કરતા હતા ત્યારે એ વખતે તેલનો ડબ્બો લાવી શકતા હતા.
હમ
અત્યારે અમે પંદર હજાર સોળ હજાર રૂપિયા લાવી છીએ તો તેલનો ડબ્બો લાવી શકતા નથી, કારણ કે મોંઘે જેવી છે. નાના માણસ માટે તો બધું બહુ અધોગતિ છે. ઘર ચલાવવું ને એ અમારા માટે તો બહુ ઓલી છે, પણ જે મોટા માણસો માટે જે છે એમના માટે સારું.
સાયલા તાલુકાના જસાપર ગામે ઊભા છીએ. આજે અમારી ટીમ રમેશભાઈ મેર, દેવકરણભાઈ જોગરાણા, જયંતિભાઈ પરાલિયા અને આ જસાપરના તમામ ગ્રામજનો આજે અમે જસાપરની મુલાકાત લેતા આજે જય માતાજી. આ રસ્તો જે ખરાબ છે એના અનુસંધાને આજે ગામની મુલાકાત લેતા આપણા જ ગામના જસાપર ગામના મહંત છે, એમને જરા આપણે આ રસ્તા બારામાં આપણે એમની આગળથી જાણીએ શું હાલત છે. તો શું બાપુ તમારું નામ?
રણછોડ ભગત.
રણછોડ ભગત. તમારું ગામ?
મારું ગામ જસાપર.
જસાપર.
જૂના.
તો હવે અહીંથી બાપુ આપણે સાયલાનો હાઈવે કેટલા કિલોમીટર થતો હોય છે?
સાત કિલોમીટર.
સાત કિલોમીટર. પછી આ રોડ કેટલા વર્ષથી બાપુ નહીં બન્યો હોય?
આ લગભગ બન્યો એનો તો સો સાત આઠ વર્ષ જેવું, આઠેક વર્ષ જેવું થઈ ગયું છે, વધારે થઈ ગયું છે, વધારે થઈ ગયું છે, દસ દસક વર્ષ જેવું થયું.
હા, દસ વર્ષથી વધારે આ રસ્તો બન્યો એને થઈ ગયું છે, કારણ કે હાલત જોતા એવું લાગે છે કે દસક વર્ષ જેવું થઈ ગયું છે. ભાઈ બાપુ, આ રસ્તો રહ્યો, અત્યારે કોઈ રસ્તાનું નામ નિશાન છે? હાલે એવી પરિસ્થિતિ ખરી?
કોઈ નિશાન નથી સાહેબ, કોઈ મોટરસાયકલ ન લે, કોઈ માણસ ન જાય કે નાનું મોટું વાહન લઈને.
બરાબર.
વરસાદ હોય ત્યારે બહુ મોટી તકલીફ પડે, અને આમ તો વરસાદ વગર વરસાદની તકલીફ તો વાહનની છે જ. કોઈ વાહન હાલી શકતા નથી, રસ્તા બહુ મોડા છે. એના માટે પ્રયત્ન તો સરકારને હવે સરપંચ કરતા હોય, ગામડાઓ કરતા હોય, છતાં રસ્તો બનતો નથી.
બીજું બાપુ, તમારા ગામમાં કોઈ બીમાર પડે, અકસ્માત થઈ જાય, કોઈ બહેનો દીકરીને તકલીફ હોય, કોઈ હાર્ટ એટેક આવ્યો હોય કે કંઈ પણ આપણે ટૂંકમાં ઇમરજન્સી સાયલા સુરેન્દ્રનગર દવાખાને જવું હોય તો આપણે તરત સરકારશ્રીની એકસો આઠ એમ્બ્યુલન્સમાં ફોન કરીએ છીએ. તો શું એકસો આઠ એમ્બ્યુલન્સ તમને આ રસ્તામાં ટાઈમસર મળી રહે છે?
ન જ મળે ને સાહેબ, ક્યાંથી મળે? હાલી જ ન કે વાહન તો ક્યાંથી મળે? એને હાલવાની સ્પીડ તો એવો રસ્તો તો હોવો જોઈએ, રસ્તો છે ખરાબ તો ક્યાંથી હાલી શકે?
એકસો આઠ વાળા અહીં આવવાની જ ના પડે એવું આપણે ગામ લોકો.
આવવાની જ ના પાડે કે રસ્તો મોડો છે, ક્યાંથી આવી?
બરાબર બરાબર. તો બીજી ટૂંકમાં રસ્તો એટલો ખરાબ છે તો વિદ્યાર્થીઓને અહીંથી અપડાઉન કરવું તો સરકાર તરફથી કોઈ બસ આ વિદ્યાર્થીઓને લેવા આવે છે શિક્ષણ માટે?
કોઈ નથી સાહેબ લેવા, કોઈ બસ જ નહીં.
કોઈ વિદ્યાર્થી માટે કોઈ કોઈ
કોઈ પ્રાઇવેટ વાહન લઈને એના ભાડા ભરીને મોકલે તો, સરકારી કોઈ વાહન લેવા આવતું નથી.
પછી આવો જ ખરાબ રસ્તો છે, આ ધૂળ ડમરી વાહનની ઉડતી હોય તો તમારે કે લગ્ન પ્રસંગ કે આ તે જવું હોય તો અતિ મુશ્કેલીઓ પડતી છે ને?
મુશ્કેલી તો પડે સાહેબ, ટેમે પહોંચી જ ન હોય કે હાલી જ ન હોય, કેમ વાહન હાલ્યા હોય ને કેમ પહોંચે?
બરાબર બરાબર. પછી ખરાબ રસ્તાના કારણે અકસ્માતો હોય ગામમાં થયેલા હશે, બન્યું હશે કઈ કે રોગનો હોય, કેડના દર્દ થયા હોય, આવું બધું થયું હશે ગામમાં ખરું?
થાય, માણસ બીમાર તો પડે, તકલીફ તો પડે, જવું પડે
બરાબર, આ ખરાબ રસ્તાના કારણે.
ખરાબ રસ્તાના.
તો તમારી સરકાર આગળ શું ગામ લોકોની માંગણી?
અમારે રસ્તો સારો થઈ જાય તો અમે સરકાર જે કે અમે હારે છે ને સરકારના જે કામ પડે એમ એમ અમારે રસ્તાની જરૂર છે, રસ્તો સારો, બીજા કોઈ અમારા કામની જરૂર નથી.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.